એટલે આજે આપણે જે વરિષ્ઠ અને પ્રબુદ્ધ નાગરિકોની મિટિંગ કરી છે એનો હેતુ એ છે કે આ જુનાગઢ માટે આપણે શું કરી શકીએ. જુનાગઢ સિવાય કોઈ પ્રશ્નોની આપણે ચર્ચા કરવાની જ નથી. થોડીક સ્પષ્ટતા આ સમિતિ માટે કરી દઉં. આમાં કોઈ રાજકારણ નથી, આ કોઈ રાજકીય સમિતિ નથી કે કોઈ રાજકીય હેતુથી રચાયેલી સમિતિ નથી. અમારો હેતુ ફક્ત ને ફક્ત આ એક અતિ સુંદર હેરિટેજ સિટી કહેવાય. અહીંયા જે હેરિટેજ છે, અત્યારે તો ઉપરકોટ તમે જુઓ, મોહબ્બત મકબરા છે, કેટલું સરસ થઈ ગયું છે. પણ જે શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, રસ્તા, ગંદકી, સેનિટેશન, ગેરકાનૂની દબાણો, વોકળાના દબાણો, એને કારણે થતી આકસ્મિક આપત્તિઓ, આ બધાને કારણે કોહિનૂર જેવા આ શહેરમાં મેલના થપ્પા લાગી ગયા છે. એ દૂર કરવા માટે આપણે શું કરી શકીએ એની એક વિચાર ગોષ્ઠી છે. આ સમિતિ એક સ્વયંભૂ બનાવેલી સમિતિ છે. અમારા થોડાક મિત્રોને વિચાર આવ્યો કે આપણે જુનાગઢ શહેર માટે શું કરી શકીએ. પ્રેસિડેન્ટ કેનેડીએ અમેરિકા માટે એમ કહેતું હતું કે ask not what you can do for ask what you, what America can do for you, ask only what you can do for America. એમ આપણે જુનાગઢ માટે શું કરી શકીએ એના માટેની આજે વિચાર ગોષ્ઠી છે. એક અતિ પવિત્ર ઐતિહાસિક શહેર છે. રોપવે આવ્યા પછી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ટુરિસ્ટો અહીંયા આવે છે. ક્રિસમસમાં તો આપણે જોયું છે, ભવનાથમાં ક્યાંય જગ્યા નહોતી, કદાચ આખા જુનાગઢમાં નહોતી.
દેવા લઈ જાય.
તો આવા સુંદર શહેરને કયો ડાઘ લાગેલો છે કે આ શહેર દિવસે ને દિવસે બદતર થતું જાય છે. જે લોકો દેશ વિદેશથી આવે છે એ જુનાગઢના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની હંમેશા ટીકા કરે છે. રસ્તાઓ ખાબડ ખાબોચ, દર ચાર છ મહિને રસ્તા રિપેર કરવા પડે. રસ્તા કોઈ આજીવન રિપેર થાય એવા કોઈ એવું તંત્ર પાસે શક્તિ જ નથી. કચરાના ઢગલાઓ છે, અનિયંત્રિતપણે બેફામ ગેરકાનૂની બિલ્ડિંગો બનતા જાય છે.
આવા માહોલમાં આ સમિતિ ફક્ત એ હેતુ માટે રચાયેલી છે કે જે સત્તાધીશો આવું કરતા હોય એના કાન સાંભળો, સવાલ પૂછતા થઈ જાઓ. હું આમાંથી આજે જે આવ્યા છે વરિષ્ઠ નાગરિકો છે, પ્રબુદ્ધ નાગરિકો, આ બધામાં મારો પણ સમાવેશ થાય છે. હું કોઈ મોટો નેતા થઈને તમને ભાષણ કરું છું એવું નથી, મારો પણ કે તમારા કોર્પોરેટર તમે કોઈ દિવસ પ્રશ્ન પૂછ્યો કે કોર્પોરેટરનું કામ શું છે? એ વિસ્તારમાં જે જે પ્રશ્ન હોય, પાણી ન, લાઇટ નહીં, સેનિટેશન વગેરે. અત્યારે તો કેટલી વાર ખોદી નાખ્યું, ભૂગર્ભ ગટર યોજના, પછી નર્મદા આવ્યા, પછી ગેસની પાઇપલાઇન આવશે, નર્મદાની પાઇપલાઇન, આ બધા ખોદાણો એક પછી એક, કોઈ કોમ્બિનેશન છે જ નહીં. આજે છાપામાં આપણે બધા સમાચાર વાંચ્યા છે, અમુક કરોડની ગ્રાન્ટ મળી, પણ અમુક કરોડની ગ્રાન્ટ મળી એના માટે બહાર જણા જવાની જરૂર હોય તો આટલી દિવસથી ટ્રાન્સફર થઈ જાય, ચેક મોકલી દે. તમે બહુ વ્યાજબી રીતે આપણા ચીફ મિનિસ્ટરે ખૂબ ઓબ્ઝર્વ કર્યું છે અને છાપું વાંચ્યું છે આપણે કે ભાઈ ગ્રાન્ટ મળે છે પણ એનો સુયોગ્ય ઉપયોગ કરજો. એનો અર્થ એ કે સુયોગ્ય ઉપયોગ થતો નથી. અને ખાસ કરીને જુનાગઢ ને ઉદ્દેશીને જ સીએમ આવ્યા ત્યારે પણ એને આ છતાં મુખ્યમંત્રીશ્રીને મેં મુલાકાત લીધી, છ મહિના પાંચ મહિના થઈ ગયા. મુખ્યમંત્રી તાત્કાલિક ચીફ સેક્રેટરીને આદેશ કર્યો કે ભાઈ આ પ્રધાન આમ આમ બધાને સાંભળો તમે. તાત્કાલિક કલેક્ટર સાહેબને ફોન કર્યો, કલેક્ટર સાહેબના નેતૃત્વમાં કમિટી બનાવી, કમિટીએ રિપોર્ટ કર્યો, પણ એનું પરિણામ શું આવ્યું? આપણે તો પરિણામ જ નિષ્પત છે. એકસો ને ત્રણ કરોડ રૂપિયા ગિરનાર માટે વાપરવામાં આવ્યા, આપો આવશે, પણ આપણે કોઈને પૂછ્યું કે ખરેખર વાપરવા ક્યાં જોઈએ? આપણું વહીવટી તંત્રમાં આપણું પ્રભુત્વ શું? કાંઈ નહીં. ચૂંટાયેલા માણસો એને મન પડે એમ કરે છે. એટલે આપણે અત્યારે એ વિચાર કરવાનો છે કે હવે આપણે જુનાગઢ માટે શું કરવું જોઈએ. સત્તાધીશો કોઈ કરવાના નથી, કરી શકતા નથી અથવા કરી શકવાની ક્ષમતા નથી અથવા કરવાની વૃત્તિ નથી, તો પછી આપણે મૂંગા મોઢે સહન કર્યા કરવાનું છે. આ જુનાગઢને ફરી એનું હતું એવું સ્વરૂપ આપવું. જુનાગઢના કેટલા પુરાણા પ્રશ્નો છે. મને એમ થાય કે આ જુનાગઢના પ્રજાના લોકોએ પોતાનો આત્મા ગુમાવી દીધો છે. દામોદર કુંડમાં દામોદર કુંડમાં આટલા પૈસા ખર્ચા, ચોક્કસ ફિગર મને ખબર નથી, પણ કરોડો રૂપિયા ખર્ચા. પછી વિરોધ થયો તો હતું એવું કરી દીધું દામોદર કુંડ. તો આ પૈસાનું શું કરવું? એક પણ લોકોએ પ્રશ્ન ઉભો કર્યો, આ અમારા ટેક્સમાં પૈસામાંથી તમે પૈસા વાપરો, આ પૈસા ગયા ક્યાં, એના માટે કોણ જવાબદાર? અને જવાબદારી ફિક્સ કરવા માટે કોર્પોરેશને સરકારે કઈ પગલા લીધા? પણ આપણે બધા શાંત ચિત્તે સાંભળવાની સહનશીલતાની પણ હદ હોય છે. પ્લાસ્ટિકને પણ તોડો, આપણે ખેંચીએ ને તો અમુક વાર પછી તૂટી જાય. પણ આપણી સહનશીલતા એટલી બધી થઈ ગઈ છે કે આપણે બધું સહન કરવાની ટેવાયેલા છે. પણ એટલીસ્ટ આ શહેર માટે, આ શહેરની સુખાકારી માટે અને આ શહેરમાં વિશ્વનું શ્રેષ્ઠ હેરિટેજ સિટી બની શકે એમ છે, વિશ્વનું સારું એવું કહી શકાય ટુરિસ્ટ પ્લેસ બની શકે એવું છે, એને ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળતું નથી, એટલે હેરિટેજ સિટીમાં પણ નથી આવ્યું. સુશાંત સુમરા જયારે કમિશનર હતા ત્યારે એને હેરિટેજ સિટી બનાવવા માટે ઘણા પ્રયાસો કર્યા, પણ નોબડી સપોર્ટ, કોઈ સપોર્ટ ન કર્યો, કારણ કે એમાં રાજકીય પણ સપોર્ટની જરૂર છે, કોઈ ના કર્યો નથી. આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ની ફક્ત એક જ વાત કરું, રેલવે અગિયાર ગરનાળા જુનાગઢ શહેરમાં, જુનાગઢ શહેરની બરાબર મધ્યમાં ફાટક દૂર કરીને ગરનાળા કરવા, ગરનાળા એટલે અંડરબ્રિજ. આપણી પાસે જુનાગઢમાં બે અંડરબ્રિજ છે અને બંનેના ખરાબમાં ખરાબ અનુભવ છે. તો અગિયાર ગરનાળા થશે તો પ્રશ્ન શું થાય? એટલે અમે ગરનાળાના વિરોધે ઝુંબેશ કરી. અમૃતભાઈ દેસાઈ છે, અમારા રાજુભાઈ છે, બધા ખૂબ આવેદન પત્રો આપ્યા. પછી એક નક્કી થયું કે કદાચ ગરનાળા હવે નહીં કરે એવો પ્લાન થઈ રહ્યો છે. સત્તાવાળાને સમર્થન મળ્યું નથી, પણ એમને જાણ થઈ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે આવું આંદોલન ચાલતું હતું ને બીજું કે ગરનાળા હંમેશા આખા ગુજરાતમાં ક્યાંય સફળ થયા નથી. ગરનાળામાં અકસ્માત થાય, પાણી ભરાય. આપણા ફાર્મસીમાં તો એક્સિડન્ટમાં બે માણસોનું અવસાન પણ થઈ ગયું. તો આવા પ્રશ્નો, આવા પ્રશ્નોના ઉજાગર કરવા માટે અમારી સમિતિ, અમારી સમિતિ એટલે વેરાવળ શાખા જોડા જોડા રેલવે જોડાણ સમિતિ, એને સાઠ કોર્પોરેટરને પત્ર લખ્યો, મેં લખ્યો સમિતિ વતી કે ભાઈ આટલું બધું રેલવે તંત્ર કરી રહી છે, આના પરિણામો, દૂરગામી પરિણામો ચાર વર્ષ પછી, ત્રણ વર્ષ પછી જૂનાગઢ શહેરને ભોગવવા પડશે. જૂનાગઢ બે ડિવિઝનમાં વેચાઈ જશે, એક આ બાજુનો એક આ બાજુનો. મારે કોર્ટમાં જવું હશે કે મારે મારા જુનિયરને ફોન કરવો પડશે કે ગરનાળામાં પાણી ભરાઈ ગયું છે, આજે મુદત માંગી લે. આ જ પરિસ્થિતિ ઊભી થવાની છે. એમ્બ્યુલન્સો જવા થશે ત્યારે એમ્બ્યુલન્સમાં માણસો અહીંયા જઈ નહીં શકે, માણસ મરી જશે. છતાંય આપને કહેતા દુઃખ થાય છે કે સાઠ કોર્પોરેટરમાંથી એક પણ કોર્પોરેટરે મને જવાબ આપ્યો નથી. મેં ફક્ત કીધું કે ગરનાળાને તમે સપોર્ટ કરો છો કે નથી કરતા? It is not necessary કે તમે સપોર્ટ કરો, પણ પક્ષની શિસ્ત, પણ પક્ષની શિસ્ત પણ એક મર્યાદામાં હોય છે. જ્યારે જુનાગઢનું હિત હોય ત્યારે પક્ષને પણ કહી દેવું પડે કે ના, મારા જુનાગઢના પસંદ નથી, તમે તમારી રીતે ફેરવો. સાઠ માંથી એક પણ કોર્પોરેટરે જવાબ ના આપ્યો. મેં તો એમ કીધું કે તમે ગરનાળાને ટેકો આપતા હોય તો એમ લખજો કે ભાઈ ગરનાળા બની રહ્યા છે, બરાબર બની રહ્યા છે, અને વિરોધ કરતા હોય તમે કહેજો કે ગરનાળામાં તમારી સાથે છીએ. પણ કોઈનામાં નૈતિક હિંમત નહોતી એટલી. કોંગ્રેસના બે એક કોર્પોરેટરે મને ખાલી ફોન કર્યો અને મેં કીધું મને લેખિતમાં મોકલો, પણ એ વખતે લેખિતમાં મળ્યું નથી. એટલે આપણે નૈતિક હિંમત ગુમાવી ચૂક્યા છે, જે થાય થવા દઈએ. અને બીજું કઈ નહીં, પ્રશ્ન તો કરો, બીજું કઈ ન કરે પોસ્ટકાર્ડ લખો કમિશનરને કે આ ખરેખર વાસ્તવિક રીતે જુનાગઢમાં શું બની રહ્યું છે. આટલું સુંદર શહેર અત્યારે બોલી ન શકાય શબ્દોમાં, એવું ખરાબ થઈ રહ્યું છે. અને રસ્તા કયા પ્રકારના હોય કે દર બે મહિને રસ્તા તૂટી જાય, તમારે એમાં થીગડા લગાડવા પડે. ડામરોને પાણીને વેર છે, ડામરોને પાણીને વેર છે, એ જુનાગઢ કોર્પોરેશન જાણતું નથી. જેવો તૂટે એટલે તરત જ થીગડું મારી દેવામાં આવે રસ્તા ઉપર. ત્યારે પણ કોઈ આપણે બોલતા નથી. આપણો આત્માનો અવાજ કોણે રૂંધી નાખ્યો છે? કોઈ પણ માણસે એ પણ વિરોધ કરવાનો પ્રયાસ કર્યો છે. અને સદભાગ્યે હું આજે આ મીડિયા આટલા બધા છે એટલા માટે નથી કહેતો, પણ સદભાગ્યે જુનાગઢનું મીડિયા હંમેશા તટસ્થ રહ્યું છે. સત્તાધીશોની જ્યારે જ્યારે ટીકાઓ કરી છે, એના વિશે આલોચના કરી છે, ત્યારે પ્રેસે પહેલી વાર એની નોંધ દરેક વખતે લીધેલી છે. અમારું ગરનાળાનું આંદોલન સફળ થયું હોય, અત્યારે તો પાર્શિયલી કહેવાય, તેમાં પ્રેસનો મોટો ફાળો છે. કારણ કે આંદોલન કરવા માટે અમારામાંથી કેટલા આવ્યા, કે ગરનાળાના આંદોલનમાં આપણે કલેક્ટરને આવેદન પત્ર આપવા જઈએ, ધરણામાં બેસીએ, કોઈ ન કહી, છતાંય એક વિરોધનો સૂર દિલ્હી સુધી પહોંચી ગયો. આપણા ધારાસભ્ય અને સાંસદ દ્વારા, ભલે પાર્ટીની સિસ્ટમમાં કહેતા નથી, પણ સૂર પહોંચી ગયો કે આપણે બે હજાર ચોવીસ ની ચૂંટણી આવી રહી છે અને ગરનાળાનું કામ પણ બે હજાર ચોવીસમાં થશે, ત્યારે જુનાગઢની પ્રજામાં આક્રોશ ફેલાશે. ફક્ત આટલું જ થયું, એમાંથી એક નીતિ રેલવે ફેંકવી પડી. અત્યારે તો પિલર ઉપર લેવાની વાત છે, જો કે એ પણ અમને તો પસંદ નથી. સાપરું પ્લાસવાની લાઈન લેવાની જરૂર છે, પણ વિરોધ કરશો તો કંઈક મળશે. એટલે આજની સમિતિ બોલાવવાનો હેતુ ફક્ત એટલો જ છે કે આપણે આપણા જુનાગઢને વધુ સુંદર, વધુ રળિયામણું કઈ રીતે બનાવી શકીએ. અને જે વક્તાઓ છે એને પણ વિનંતી છે કે આપણે કોઈના નામ જોગ ટીકા કરવાની નથી. જે નીતિની રીતે નિર્ણયો થાય છે એની આલોચના ચોક્કસપણે કરવાની છે, કારણ કે આપણે કોઈ પાર્ટી માટે નથી. અને આપણી જો પાર્ટી હોય તો આ જુનાગઢ હિતરક્ષક સમિતિ છે અને એના બધા આપણે સભ્યો છે. આ સિવાય કાંઈ નથી હતું. આ સમિતિનો બીજો કોઈ હેતુ નથી. ઘણા લોકો જુદા જુદા વિચારો કરે છે. વોટ્સએપમાં પણ આવ્યું કે ચૂંટણી આવી રહી છે, પણ મારે તો ધીરુભાઈ કોઈને ચૂંટણીમાં ઉભું નથી, ઉભવા માંગતા નથી. અને એ મેયર કે ધારાસભ્ય અમારી ઓફિસમાં આવે એવું અમારું સ્ટેટસ છે. હવે અમારે કઈ જરૂર નથી. પણ જુનાગઢનું હિત અમને, જુનાગઢનું હિત અમને અહીંયા છે, એટલા માટે આ બળતરા કરવા માટે અમે ભેગા થયા છે અને બધાને આપણે ભેગા કર્યા છે. અને આપ પણ જુનાગઢના પ્રશ્નોને ઉજાગર કરો. જે જે પ્રશ્નો હોય એ પ્રશ્નો તો બધાને ખબર છે. અત્યારે તમે માનો નરસિંહ મહેતા સરોવર, નરસિંહ સરોવર છે, એ સરોવરમાં પાણી ખલાસ તો પૂરું કાઢી નાખવામાં આવ્યું. પાંચ કે છ મહિના ત્યાં વનવે છે, પણ આપણામાંથી કોઈ પૂછ્યું કે વનવે છે તો અંદર શું કામ આવે છે? ખબર નથી, કોઈને ખબર નથી. કોર્પોરેટર કોઈ જવાબ દેતા નથી. આપણામાંથી ક્યાં વોર્ડના કોર્પોરેટર આપણી મુલાકાત લઈ? આમાંથી પ્રબોધ નાગરિકમાંથી મોટા ભાગને ખબર પણ નહીં હોય કે પોતાનો કોર્પોરેટર કોણ છે. જે સ્વાભાવિક છે, ખબર ન હોય, કારણ કે કોણ આપણી પાસે આવતું તો કોઈ નથી. ચૂંટણી હશે ત્યારે બે હાથ ફેરવી કરતી દોડીને આવી જશે, પછી કોઈ આવતું નથી. આવો માહોલમાં પાર્ટી વાઇઝ આપણે વાત કરી નાખીએ, ભારતીય જનતા પાર્ટી, આપ પાર્ટી, કોંગ્રેસ, કોઈ પણ જેને હૈયે જુનાગઢનું હિત છે એવા પ્રબુદ્ધ નાગરિકોને વિનંતી છે કે જ્યારે જ્યારે જુનાગઢના હિતની વાત આવે ત્યારે તમે અવાજ ઉઠાવો. અને અવાજ ઉઠાવવા માટે આ સમિતિની રચના કરી છે. આ સમિતિ નિયત સમયે મળ્યા કરશે. અત્યારે આમંત્રણ બહુ લિમિટેડ આપ્યું છે. આમંત્રણ બહુ લિમિટેડ, કારણ કે પ્રાથમિક છે. પ્રાથમિક કર્યા પછી આપણે વિશાળ સમૂહમાં પણ મોટા ફલકમાં પણ જવા માંગીએ છીએ, જશું, પણ ત્યારે આપણી પાસે કઈ પ્રોગ્રામ હોય. અત્યારે આપણી પાસે કોઈ પ્રોગ્રામ નથી. આપણે શું કરવું છે એ ખબર નથી. દિશા નિર્દેશ મેળવવા માટે જ આ કમિટીની મીટિંગ આજે બોલાવી છે. આ ફોર્મલ છે, આમાં કોઈ કમિટીના મેમ્બર થવું કાંઈ જેના હૈયે જુનાગઢનું હિત એ બધા જ આપણા સભ્યો છે. એટલા માટે આજે જે જે ઉપસ્થિત જુનાગઢનું હિત ઈચ્છતા પ્રબુદ્ધ લોકો છે અને વિનંતી છે કે જુનાગઢના પ્રશ્નો અને ખાસ કરીને એનો ઉપાય કઈ રીતે થઈ શકે, શું કરવું જોઈએ, એના આપને ઉકેલ સૂચવે અને આ બાબતે આપણે આજની વિચાર ગોષ્ઠીમાં મંથન કરીએ અને પછી પરિણામ આવે એના માટે સઘન પ્રયાસ કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.